મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Himatnagar સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. સીટી સ્કેનમાં બંને દર્દી અદલાબદલી થઈ ગયા, દર્દીઓના સગાઓએ હોબાળો મચાવ્યો. Himatnagar સિવિલ હોસ્પિટલમાં દિન પ્રતિદિન હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પરંતુ સિવિલ હોસ્પિટલની બેદરકારીના કારણે અનેક દર્દીઓ મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે Himatnagar સિવિલમાં હોસ્પિટલમાં એક ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રાપ્ત વિગત મુજબ સિવિલ હોસ્પિટલના ઈએનટી વિભાગમાં બે દર્દીઓના સ્કેન માટે લઈ જવામાં આવ્યા ત્યારે તેજાભાઈ ભોયલા નામના દર્દી સમજી ધનવંતભાઈ મલેશિયાની સારવાર બાદ સ્કેન કરવામાં આવતા સિવિલ હોસ્પિટલમાં હોબાળો સર્જાયો હતો. ત્યારે ભોગ બનેલા દર્દીઓના સગાઓએ ડોક્ટરોને આડે હાથે લીધા હતા. જો કે આ મામલે સિવિલ હોસ્પિટલના મુખ્ય અધિકારી પરેશ શિલાદરિયાને પૂછતા તેમને લૂલો બચાવ કરતા જણાવ્યું હતું કે બંને દર્દીની ફાઇલ અદલાબદલી થઈ ગઈ હોવાના કારણે આ ઘટના બની છે. Himatnagar સિવિલ હોસ્પિટલમાં વારંવાર વિવાદોમાં આવે છે, તેમ છતાં ઉચ્ચ કક્ષાએથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો બીજી તરફ તાત્કાલિક સારવાર વિભાગમાં ડોક્ટરો પણ હાજર રહેતા નથી, જેના કારણે તાત્કાલિક સારવાર વિભાગમાં આવતા દર્દીઓ અને તેમના સગાવાલાઓને ભારે મુશ્કેલીનો સામનો કરી પૈસા ખર્ચી ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડતી હોય છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
બોલો, શું થયું હતું?
બહાર આવ્યા પછી ખબર પડી કે આ કાકાના નામ કે તેજસ નામ છે. ના, તેજસ ને ખબર ના, હા, તેજસ નામ છે. મેં ના, કાકાનું નામ તો મલેશિયા ધનવંતભાઈ છે. મેં કીધું, તો મેં એમ કીધું તો મેં કાકાની દવા, કાકાનું નામ આ છે ને આ નામનો વ્યક્તિ કેમ તારે?
હા. હમ.
મેં અહીંયા
બરોબર. પછી તમે શું કર્યું?
મેં તો કશું નથી કર્યું. પણ
ડૉક્ટરને ચર્ચા કરી આ બાબતે?
ના, પછી એ લોકો બધા અંદર ચર્ચા કરતા હતા.
શું નામ છે આપનું?
ના ના, ડૉક્ટરને અમને કીધું ને કે ભાઈ
કૈલાસબેન, કૈલાસબેન, હા.
એ શું ઘટના બની હતી કાકા?
હા, ઘટના તો મને એક નીચે બોલાયા સીટી સ્કેન માટે, બરાબર.
ઘટના શું બની હતી?
પછી નીચે આવ્યા, પછી અહીંયા આગળ પછી એમને કયો કેસ લેવાનો છે એ મને ખ્યાલ નથી, પણ એમને કીધું ચલો તમારું સીટી સીટી સ્કેન કરવાનું છે, તો મને અંદર લઈ ગયા, બરાબર.
કાકા નીચે આવો એમ કીધું.
પછી મને અહીંયા આગળ ઇન્જેક્શન આપ્યું અને પછી મને સીટી સ્કેનમાં અંદર જોડે લઈ ગયા.
અને પછી ખબર પડી.
પછી શું સાબિત થયું?
સાબિત બહાર આવ્યા પછી એ લોકો અંદર અંદર ચર્ચા કરતા હતા, શું ચર્ચા કરીએ મને ખ્યાલ નથી, બરાબર છે.
આ તો ત્યાં હતા ને અંદર.
હમ
અમને ખબર પડી.
તમારી જ દવા થઈ છે કે બીજાની દવા તમને થઈ છે?
એ તો આપણને શું ખબર એ હોય, એમને કયા ઇન્જેક્શનો આપવાના હોય એ આપણને ખ્યાલ ના હોય, બરાબર.
એમને ખ્યાલ આવે ને.
એમને એમને જે ઇન્જેક્શનો કયા આલ્યા, પેલા ભાઈના ઇન્જેક્શન મને આપ્યા કે ના આપ્યા એ મને ખ્યાલ
હા.
એ માજીને ખબર, માજી.
નથી.